જય શ્રી રામ દોસ્તો, જય માતાજી. તમે જોઈ શકો ધાબાની ઉપર છું, પ્લોટ ફ્લોર અને બીજા માળે આપણે શેડ બનાવવાના છીએ. અહીંયા તમે જોઈ શકો છો, આ નીચેથી ધાબાની ટોપ ફ્લોર પર છે, બીજા માળે આપણે શેડ લગાવ્યો છે. અહીંયા તમે જોઈ શકો છો, નીચેથી ધાબાનો જે આગળનો ભાગ છે એનામાં શેડ બનાવ્યો છે બીજા માળ ઉપર. આમ 13 ફૂટ છે, એનો ટોટલ 26 ફૂટ છે. હવે હું તમને નીચેથી બતાવી દઉં કમ્પ્લીટ સ્ટ્રક્ચર કેવી રીતે બનાવ્યું. પહેલેથી આપણે શરૂઆત કરીશું, જે સ્ટ્રક્ચરની પણ આપણે મજબૂતી પણ જાણી લઈએ. અહીંયા તમે જોઈ શકો છો, આપણે ઊભી થાંભ યુઝ કરી છે. તમે જોઈ શકો છો, 2.5 બાય 1.5ની બોક્સ પાઇપ યુઝ કરી છે, નીચે રાફ્ટર લગાવ્યું છે અને ફાસ્ટનરથી અટેચમેન્ટ કર્યું છે. અહીંયા નીચે પણ આપણે ફાસ્ટનર લગાવ્યા છીએ. અહીંયા તમે જોઈ શકો છો, ઝૂમ કરીને અહીંયા પણ કિલો મારે છે. અહીંયા તમે જો 2.5 બાય 1.5ની બોક્સ પાઇપનો યુઝ કરે છે અને અહીંયા પણ ફાસ્ટનર લગાવે છે. ઝૂમ કરીને બતાવી દઉં તમને. એવી જ રીતે વચ્ચે પણ આપણે લગાવ્યા છે ફાસ્ટનર. અહીંયા પણ તમે જોઈ શકો છો, ફાસ્ટનર લગાવ્યા. કેંચી બનાવી છે આપણે, 13 ફૂટની, 12 ફૂટની કેંચી છે, 13 ફૂટના પતરા યુઝ કરવાના છે આપણે. ટોટલ 26 બાય 13નો શેડ તૈયાર થવાનો છે. અહીંયા પણ તમે જોઈ શકો છો, 2.5 બાય 1.5ની બોક્સ પાઇપ લગાવીને અહીંયા પણ આપણે ફાસ્ટનર લગાવ્યા છે. ફાસ્ટનરની વાત કરીએ તો 12 mm જાડા અને 4 ઇંચ લાંબા ફાસ્ટનર યુઝ કર્યા છે. અહીંયા નીચે પણ આપણે ફાસ્ટનર લગાવ્યા છે. આ રીતે જોઈ શકો છો તમે. ઉપર આડી જે પાઇપ નાખી એ પણ 2.5 બાય 1.5ની બોક્સ પાઇપ નાખી છે. ગેલ્વેનાઇઝ પાઇપ યુઝ કરતી, લોખંડની પાઇપ યુઝ નથી કરી. તમે પણ જો તમારા ઘર માટે યુઝ કરતા હોય તો ગેલ્વેનાઇઝની પાઇપ યુઝ કરો, તે બહુ સારી રહેશે. અહીંયા પતરા પણ આપણા 13 ફૂટના આવી ગયા છે. ટોટલ 8 પતરા યુઝ થશે આની અંદર. 26 ફૂટની અંદર 8 પતરા જવાના છે. થોડુંક વેલ્ડિંગ બાકી છે, ત્યાં પછી આપણે પતરાનું અટેચમેન્ટ કરવાના છીએ. અહીંયા પણ ઉપર આપણે દિવાલ ઉપર અટેચમેન્ટ કરી દીધું છે. અહીંયા આપણે પતરા લગાવવાનું ચાલુ કરી દીધું છે. તમે જોઈ શકો છો, સાઇઝની વાત કરીએ તો 13 બાય 26 ફૂટ છે. ફરી એક વખત તમને જણાવી દઈએ, આપણે કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. સિલ્વર કવર પણ આપણો કારીગર લગાવી રહ્યા છે. અહીંયા પણ આપણે ઉપર તો જોઈ શકો છો, ત્રણ પતરા બાકી છે. ત્રણ પતરા લગાવ્યા પછી તમને કોસ્ટની પણ આપણે વાત કરી દઈશું. એસઆરના 0.6 પતરા યુઝ કર્યા છે આપણે. કમ્પ્લીટ શેડ આપણો તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. અબ તમને ફરીની એક વખત ઉપરથી પણ રિવ્યૂ કરાવી દઈશ. ફરીની એક વખત આપણે ઉપર જઈશું, એટલે ઉપરથી પણ તમે જોયો શેડ કેવી રીતે દેખાય છે, કેવું.
અહીંયા આપણે દિવાલ સાઈડ જાઓ. ચાલો, ઉપરથી પણ તમને બતાવી દઈએ કેવો આપણો શેડ દેખાય છે. એ પણ આપણે અહીંયાથી બતાવી દઈએ તમને કે ઉપરથી આપણો શેડ કેવો દેખાય છે. ચાલો, સીડીથી રહીને આપણે ટોપ ફ્લોર પર ચડી જવાના છે. એ ટોપ ફ્લોર પર આપણે આવી ગયા છીએ. સ્ટોપર ખોલી અને આપણે જવાના છીએ. ઉપરથી પણ તમને બતાવી દઈએ કે આપણે ઉપરથી પતરા વ્હાઇટ કલરના લીધા છે, જેથી કરીને રિફ્લેક્શન રહે. અહીંયા તમે જોશો, માર્કિંગ થઈ રહી છે, સ્ક્રૂ પણ લગાવી રહ્યા છે કારીગર. વિડીયો ગમે તો લાઇક અને શેર કરજો. જો તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા હો તો પ્લીઝ અમને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.